જે સમય જેવી ભૂમિકા ભજવવાની આવે ને એવી ભૂમિકા ભજવી લેવી, વાત એ છે. પછી દર વખતે એવી ફરિયાદ ન કરવી કે હું તો આમ છું ને આવું કેમ થાય છે ને મારે આવું કેમ કરવું પડે છે. એ સમયની એવી માંગ છે, તારે એવું કરવું પડશે, એ તારો ધર્મ છે વર્તમાન સમયનો. કૃષ્ણને ખબર હતી કે દર વખતે કાંઈ હું આમ કઈ દ્વારકામાં સિંહાસન ઉપર બેહું, સોના હિંડોળા પર બેહું, રાજ સિંહાસન ઉપર દ્વારકામાં બેસું એવું નહીં. જરૂર પડે ત્યારે અર્જુનનો સારથી બનવું પડે. આ ધર્મ છે, તો જ આ રથ હરખો હાલશે. જો રથને હું હલાવીશ તો, જો અર્જુનની આગળ લગામ લઈને હું નહીં બેસીશ તો અર્જુનની અંદર એટલું સામર્થ્ય નથી કે આ યોદ્ધાઓનો સામનો કરી શકે, ભીષ્મ જેવી મહાસત્તાનો સામનો કરી શકે, ગુરુ દ્રોણનો સામનો કરી શકે, કૃપાચાર્યનો સામનો કરી શકે, આ કર્ણનો સામનો કરી શકે. એને ખબર છે માંગ છે, સમજાય છે? અને જ્યાં માંગ આવે ત્યાં પછી નાનું બની જવામાં પણ મજા છે સાહેબ, મજા છે. ત્યાં પછી પ્રણામ કરવા પડે, માથું ઝુકાવવું પડે તો ઝુકાવી લેવું. માંગ પ્રમાણે જીવન જેવું આ લીલા કરીને પરમાત્માએ સમાજને પ્રેરણા આપી છે. એમાં જ મનુષ્યનું કલ્યાણ રહેલું છે.